તો સૌથી પહેલા તો આ ઘેલો સોમનાથ મંદિર એ કયા જિલ્લામાં આવેલું છે? તો યાદ રાખજો, રાજકોટમાં છે. ગીર સોમનાથના લગતા ક્યાં આવેલું છે? રાજકોટની અંદર. કેવું દેખાય છે? તો આવું દેખાય છે. આ એનું ડ્રોન વ્યૂ તમે કહી શકો અને આ ક્લોઝ અપ વ્યૂ છે. ક્લિયર? તો અને શિવલિંગ છે, આ શિવલિંગ પર તમે અહીંયા અંદર જોઈ શકો છો. તો જ્યારે જફર ખાને સોમનાથ મંદિર ઉપર આક્રમણ કર્યું એ સમયે જુનાગઢના રાજા રા મહિપાલના કુંવરી મીનળ દેવીએ સોમનાથ મંદિરનું જે શિવલિંગ છે, આ શિવલિંગની રક્ષા અર્થે એ શિવલિંગનું સ્થળાંતર કરીને રાજકોટમાં જસદણ તાલુકામાં ઘેલો નદીના કિનારે, આ ઘેલો નદીનું એક બીજું પણ નામ છે ઉન્મત ગંગા, એટલે કે ઉન્મત ગંગા નદીના કિનારે અથવા તો ઘેલો નદીના કિનારે સ્થાપના કરી, જે આજે ઘેલો સોમનાથ તરીકે ઓળખાય છે. ખ્યાલ આવ્યો? જ્યારે જફર ખાને આક્રમણ કર્યું હતું તો એ સમયે જુનાગઢના રાજા હતા રામ મહિપાલ અને એમના કુંવરી હતા મીનળદેવી, અને મીનળદેવી દ્વારા એ આક્રમણ થયું હતું, તો એ શિવલિંગની રક્ષા અર્થે એ શિવલિંગનું સ્થળાંતર કરીને એ અહીંયા લઈને આવ્યા હતા રાજકોટની અંદર ઘેલો નદીના કિનારે, જ્યાં એમની સ્થાપના કરી. આજે એ જે મંદિર છે એ ઘેલો સોમનાથ તરીકે ઓળખાય છે. ક્લિયર?